રૂપિયા. 14 તરી.
કરી નાખો.
14 30 પાકા છે. 14 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 50, 56, 14 56, 1456. તમારા નથી દાદા? 56, 57, 57 રૂપિયા. 14 57, 58, 59, 59, 14 59. શ્રી ગણેશ. નામ લખાયું ભાઈ? અમે નામ લખાવો તો ભાઈ ને કયું ગામ છે ભાઈ? 30 રૂપિયા પાકા છે.
પાકા કઈ ગયા, પાકા?
14, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા. 14 62, 1462 રૂપિયા. લખો એમાં સતનારાયણ. 14 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 70, 70 રૂપિયા. 1470 કોળિયા, 1470 ગણેશ. ગેરંટીના 60 રૂપિયા પાકા પાકા. 1460. હવે ખાલા, હવે જરૂર નહીં બંધ કરવાની. રેડી રેડી. 60 રૂપિયા પાકા છે. 1461, 61, 62, 63, 64, 65, 66, 1466 રૂપિયા. 1466 લખો એમાં ગણેશ.
એ ભાઈ, બોણી કરો ને ભાઈ. ભલે એ નહીં, આ તો યાર્ડમાં કહું, ફોટા પાડ લઈને તમારું હાર્દિક સ્વાગત કરે છે ભાઈ.
50 રૂપિયા.
51.
51 રૂપિયા પાકા છે. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 68 રૂપિયા. 1468, 1468 ગણેશ. 45 પાકા છે. ક્યાં ભાઈ આના ખેડૂ? કયું ગામ ભાઈ? મલક વધાર અહીંયા છે આવું નવું એક સરખું. 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 64 રૂપિયા. 1464, 65, 66, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા. 72, 73, 73 રૂપિયા ક્યાં? 1473 લખો. 1473માં ગણેશ.
55.
ઠેઠ સુધી તળિયા સુધી હેરખો. કિલો કિલો ને 57, 58, 61, 62, 63, 63 રૂપિયા.
55 પાકા.
1463, 1463 રૂપિયા. લખો એમાં સરસ કોટન 63, 70 રૂપિયા, 71 રૂપિયા, 71, 1471, 1471 લખો એમાં ગણેશ. તો ભાઈ
રાજાભાઈ કોળિયા.
51.
પાકા પાકા.
60 રૂપિયા. 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 79 રૂપિયા. 1479. અંબુજા 1479. ભાઈ.
એ ભાઈ, વાડ ખોલ નાખજો ને, એક પાછળની વાડ ખોલો. હા, 55.
અરે હાઠે પાકા, હવે તો સીલિંગ વધી ગઈ છે.
60 રૂપિયા, 60, 60, 1460 પાકા.
હા, પાકા પાકા.
60 રૂપિયા એક વાર, 60 રૂપિયા બે વાર, 60 રૂપિયા છે. 60 રૂપિયા, 1460 રૂપિયા અંબુજા, 1460. 51, 51, 51 કોઈના?
કાકા, ખોલાઈ ગયો ને એક જરાક આ.
પાછળની 51 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 61 કે 62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા, 1467, 1467 લીધું દાદાએ. 42 રૂપિયા પાકા છે, 42, 1442, 42, 1442 રૂપિયા ગણે. હવે આ ત્રણ આવે ને ભાઈ, ત્રણ ગાડી, ત્રણ, ત્રણ ના 33, 1433 રૂપિયા પાકા છે. 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50 રૂપિયા, 1450, 1450 અંબુજા.
12 આવે.
12 ગાડી એક ડઝન 12 માં જો અહીંયા પહેલે ખોલી, 12 વાળા ભાઈ છેલ્લે ખોલો. આ 12 ગાડી વાળા ભાઈ
પેલા તમે ખોલો તો ખરા.
42 રૂપિયા પાકા છે. 12 ગાડી 42, 1442, 12 ગાડી.
જોવા ગયો સાહેબ, જોવા ગયો આમાં.
હા, જોઈ લો, જોઈ લો, 42 પાકા છે,
ખોલાવો, આ ખોલાવો, અહીંયા ખોલાવો. આ બે ત્રણ ગાડી છે, ખોલાવો.
પાકા છે. 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 1454 લખો એમાં ગણેશ.
3 આવે.
હવે આ ત્રણ ગાડી,
હા હા, તો પછી યાર.
ત્રણ ગાડી, ત્રણ ત્રણ ના 33, 34, 35, 36, 37, 38, બંધ ખુલ્લા 54 રૂપિયા, 1454, 1454 અંબુજા.
અરે બંધ ખુલ્લા દાદા કરવા દે ન્યા. હા હા,
8 આવે.
આઠ ગાડી, આઠ ગાડી ના 50, 50, 54 ને 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 1460 રૂપિયા.
કરી નાખો. એકમાં પૂછો.
લ્યો ભરતભાઈ, લખો સતનારાયણ.
57.
57 ના 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા, 1474, 1474 અંબુજા. 42 પાકા, 1442 રૂપિયા. બે ગાડી એકવાર, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 1446. સરસ છોકરા.
9 ના 46 બંધ ખોલા.
કરો કરો કરો.
47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 61 રૂપિયા, 62, 62 રૂપિયા, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા, 67 રૂપિયા સરસ કોટન.
બે હવે.
ભરત લખજો હો.
નવ. હાલો, બે ગાડી.
હા, એના 50 50, 60 60, 14 60, 14 61, 62, 63, 64, 64 રૂપિયા, 14 64, સરસ કોટન.
પાકા પાકા.
ભાઈ, લખજો હો પાછા તમે. કેટલા આવ્યા? બે વકલ આવ્યા હો.
64 રૂપિયા બંધ ખોલા. 64, પાંચ ગાંહડી છે અહીંથી પાંચ, 64 થયા. 64 રૂપિયા એક વાર, બે વાર, 1465, 66, 67, 67 રૂપિયા, 67 રૂપિયા સતનારાયણ.
52 મેકો 52.
આ છ ગાંહડી 52 રૂપિયા. Blue blue.
અરે, તો એને ગાડી વાળાને બોલાવો ને.
52 છે ને દાદા? 52 રૂપિયા, 52, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 61 રૂપિયા, 1461 રૂપિયા. અને પાંચ ગાડી 61, 61, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા, 14 65, 14 65, સરસ કોટન 5 65. હવે આઠ ગાંડે.
પાંચ પાંચ કયો.
65 રૂપિયા, 65, 66, 67, 67 રૂપિયા એક વાર, બે વાર, 14 67.
10 હવે.
આડોઈ પાડોઈ ગાંડી ખોલી દે એવું કોઈ.
નટુભાઈ હાજી પર.
રૂપિયા પાકા છે. 10 ગાંડી છે.
દાદાને એકમાં પૂછો તો ભાઈ, એકમાં પૂછો.
45, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 1469 રૂપિયા. 10 ગાંડી ગણે.
પાંચ આવે.
હાલો, પાંચ આવે.
આ પાંચમાં છેલ્લે ખુલ્લી. પાંચના 50, 50, 50, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 68, 69, 69, 70, 71, 72, 73, 73 રૂપિયા, 1473 અંબુજા.
સાત આવે.
70 રૂપિયા, 70 રૂપિયા એક વાર, બે વાર, 1470 રૂપિયા અંબુજા. હા, હવે આઠ આવે ને ભાઈ, આઠ ના 58, 58 રૂપિયા પાકા છે.
કરો કરો.
આઠ ગાડી 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 68 રૂપિયા, 68 રૂપિયા ગણે આઠમાં.
ખોલી લેવા છે ને સાહેબ.
હા હા, એ પાકા પાકા તમ તારે.
તો 58 પાકા લ્યો, હાલો ખુલી ગયો.
હે,
58 પાકા.
60 રૂપિયા, 68 રૂપિયા, 68 ક્યાં દાદા?
પાંચ પાકા, પાંચ પાકા.
68, 68 રૂપિયા. 68 તમારા નથી. 68 રૂપિયા. હવે રેવા દો ભાઈ, 68 રૂપિયા અંબુજા.